નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે આપણે એક એમ કહી શકાય કે પશુપાલકો માટે અગત્યના વિષય પર વાત કરીશું, કીટોસિસ. ખાસ કરીને દુધાળા પશુઓમાં આ સમસ્યા જોવા મળે છે. આપણી ચર્ચાનો આધાર રહેશે પશુઓમાં કીટોસિસ, કારણ, લક્ષણો અને સારવાર એ લેખ. તો આપણો હેતુ છે આ સ્થિતિને સમજવાનો. આમ જુઓ તો કેવી વિચિત્ર વાત કહેવાય કે પશુનું શરીર જ પોતાની ચરબી ઓગાળવા લાગે. ચાલો જરા ઊંડા ઉતરીએ આમાં.
હા, ચોક્કસ. આ છે ને મૂળભૂત રીતે એક મેટાબોલિક તકલીફ છે. એટલે કે પશુને જેટલી ઊર્જા જોઈએ અને જેટલી એને ખોરાકમાંથી મળે એમાં મોટો ગેપ પડી જાય. પછી શરીર શું કરે? ઊર્જા માટે ચરબી વાપરવાનું શરૂ કરે અને એનાથી પેદા થાય પેલું કીટોન બોડીઝ. એ નુકસાનકારક છે.
હમ તો આ ઊર્જાની અસમતુલા એ ક્યારે વધારે જોવા મળે અને આના કોઈ પ્રકારો ખરા?
હા, જુઓ, લેખ પ્રમાણે બે મુખ્ય પરિસ્થિતિ છે. એક છે ફેટી લીવર કીટોસિસ. આ ખાસ કરીને તાજી વિયાયેલી ગાયોમાં થાય. વિયાણ પછી દૂધ ઉત્પાદન માટે એકદમથી વધારે ઊર્જા જોઈએ. હવે જો પશુ એટલું ખાઈ ના શકે તો શરીર ફટાફટ ચરબી તોડે અને આ વધારાની ચરબી એ પછી લીવરમાં જમા થાય. એનાથી લીવરનું કામ બગડે અને કીટોસિસ ગંભીર બને.
ઓહ, એટલે લીવર પર પણ અસર થાય. અને બીજો પ્રકાર?
બીજો છે પ્રોડક્શન કીટોસિસ. આ સીધું દૂધ ઉત્પાદન સાથે જોડાયેલું છે. મતલબ જે પશુ વધારે દૂધ આપે એને ઊર્જા પણ વધારે જોઈએ. જો ખોરાકથી આ જરૂરિયાત પૂરી ના થાય તો પછી લાંબા ગાળે ઊર્જાની કમી રહે અને કીટોસિસ થઈ શકે. આ સામાન્ય રીતે વિયાણના થોડા અઠવાડિયા પછી દેખાય.
બરાબર. હવે જે મુખ્ય વાત છે પશુપાલકો માટે, આને ઓળખવું કઈ રીતે? શું લક્ષણો દેખાય?
શરૂઆતમાં કદાચ એટલું સ્પષ્ટ ન પણ લાગે. ડોક્ટર વઘાસિયાના લેખ મુજબ પશુ ધીમે ધીમે ખાવાનું ઓછું કરે. ખાસ કરીને પેલું દાણ ઓછું કરી દે કે બંધ જ કરી દે. પછી વજન ઘટવા માંડે અને દૂધ ઉત્પાદનમાં પણ ઘટાડો નોંધાય. પશુ થોડું સુસ્ત જેવું લાગે.
અને પેલી ગંધની વાત આવતી હતી, એ શું હંમેશા હોય?
હા, ઘણા કેસમાં હોય છે. શ્વાસમાંથી, ક્યારેક દૂધ કે પેશાબમાંથી પણ એવી મીઠી ફ્રૂટ જેવી ગંધ આવે, એસિટોન જેવી. એ પેલું કીટોન બોડીઝની હાજરી બતાવે છે. પણ બધા કેસમાં એ ગંધ પકડાય એવું જરૂરી નથી. અને ક્યારેક તો પેલું નર્વસ કીટોસિસ થાય ને, એમાં તો પશુ એકદમ વિચિત્ર વર્તન કરે.
એટલે કેવું વિચિત્ર વર્તન?
જેમ કે આમ દિવાલો ચાટ્યા કરે, ગોળ ગોળ ફરે, માથું ભટકાવે, અવાજ કરે, ધ્રુજારી આવે એને, આવું બધું.
અરે બાપરે, આ લક્ષણો તો બીજી બીમારીઓ જેવા પણ લાગે છે. પેલું મેગ્નેશિયમ ઓછું હોય, હાઇપોમેગ્નેસેમિયા, કે પછી હડકવા જેવું.
બરાબર.
તમે સાચું પકડ્યું. આ જ મોટો પડકાર છે. એટલે જ આવા લક્ષણો દેખાય કે તરત પશુ ડોક્ટરનો સંપર્ક કરવો બહુ જ જરૂરી છે. ખાલી લક્ષણો પરથી નક્કી ના કરી લેવાય. નિદાન માટે પેશાબ કે દૂધની ટેસ્ટ કરવી પડે કીટોન માટે, અથવા લોહીમાં ગ્લુકોઝ લેવલ જોવું પડે. સાચું નિદાન થાય તો જ સાચી સારવાર થાય.
હા, એ તો છે જ. તો માની લો કે નિદાન થઈ ગયું, પછી સારવાર કઈ રીતે કરવામાં આવે છે?
અને કીટોન બનતા ઘટાડવા એટલે તાત્કાલિક ઊર્જા આપવી પડે. નસમાં પેલું ડેક્સ્ટ્રોઝ એટલે કે ગ્લુકોઝ આપે, એનાથી બ્લડ શુગર તરત વધે. મોઢેથી પ્રોપિલિન ગ્લાયકોલ પીવડાવે, એ શરીરમાં ગ્લુકોઝ બનાવવામાં મદદ કરે. અને વિટામિન બી કોમ્પ્લેક્સ, ખાસ કરીને બી વન અને બી ટ્વેલ્વ, એ પણ ચયાપચય સુધારવામાં મદદ કરે છે.
હમ હમ. આ સિવાય બીજી કોઈ દવાઓ?
હા, જરૂર લાગે તો ગ્લુકોકોર્ટિકોઇડ્સ, જેમ કે ડેક્સામેથાસોન વાપરે. એનાથી શરીર વધુ ગ્લુકોઝ બનાવે અને ભૂખ પણ ઉઘડે. ક્યારેક ઇન્સ્યુલિન પણ આપે કીટોન બનતા રોકવા. અને જો પેલું ફેટી લીવર હોય તો લીવરને સપોર્ટ મળે એ માટેની દવાઓ, હેપેટોપ્રોટેક્ટન્ટ્સ, એ પણ આપે. સારવાર તો પશુની હાલત કેટલી ગંભીર છે એના પર આધાર રાખે.
તો મતલબ કે આખી વાતનો સાર એ થયો કે કીટોસિસ એ દુધાળા પશુઓ માટે ગંભીર મેટાબોલિક પડકાર છે. ઊર્જાનું બેલેન્સ ખોરવાય એટલે આ થાય. એટલે લક્ષણોને વહેલા ઓળખવા અને ડૉક્ટર પાસે નિદાન સારવાર કરાવવી એ ખૂબ મહત્વનું છે.
બિલકુલ. અને નિદાનમાં ચોકસાઈ એ સૌથી અગત્યનું, કારણ કે લક્ષણો બીજી બીમારીઓ જેવા જ હોઈ શકે છે. આ લેખમાં જે માહિતી છે એ પશુપાલકોને જાગૃત કરવા અને પશુ ચિકિત્સકો માટે પણ એમની પ્રેક્ટિસમાં ઉપયોગી થાય એવી છે.
અને છેલ્લે એક સવાલ મનમાં આવે છે જે આપણે વિચારવા માટે છોડી શકીએ. શું પશુના જીવનના જે સંક્રાંતિ કાળ હોય, જેમ કે વિયાણ પહેલાં અને પછીનો સમય, એ દરમિયાન જો આહાર અને વ્યવસ્થાપન પર વધુ ધ્યાન આપીએ, મતલબ કે ઊર્જાની જરૂરિયાતનું બરાબર ધ્યાન રાખીએ, તો શું કીટોસિસ જેવી સમસ્યાઓ મોટાભાગે ટાળી શકાય ખરી? મને લાગે છે કે આ નિવારણ પર વધુ ફોકસ કરવાની જરૂર છે.